જુનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી મુદ્દે ખેડૂતોમાં સરકાર સામે ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો છે. સિત્તેર મણ મગફળી લેવાના સરકારના નિર્ણયનો ચોતરફ વિરોધ ઉઠાવ્યો છે. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ કલેક્ટરને એક આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે કે ખેડૂત દીઠ બસો મણ જ મગફળી લેવામાં આવે. સરકાર દ્વારા ટેકાના ભાવે એક ખેડૂત દીઠ કેટલી મગફળી ખરીદી કરવી તેનો હજુ સત્તાવાર હજુ નિર્ણય થયો નથી, પરંતુ જે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે અને ઉત્પાદન મુજબ કેન્દ્ર સરકારે જે જાહેરાત કરી છે તે મુજબ એક ખેડૂત દીઠ સિત્તેર મણ જ મગફળી લેવામાં આવશે તેવી વાતના કારણે મગફળીનું ઉત્પાદન કરતા ખેડૂતોમાં ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો છે. આજે જૂનાગઢ જિલ્લા કિસાન સંઘ દ્વારા સમગ્ર મુદ્દે કેન્દ્રના કૃષિ મંત્રીને જૂનાગઢ કલેક્ટર મારફત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે કે ગત વર્ષે જેટલું ઉત્પાદન થયું હતું તેના કરતાં આ વખતે વધુ ઉત્પાદન થાય તેમ છે અને ગત વર્ષે કરતાં આ વખતે એમએસપીના ભાવ પણ વધુ હોવાના કારણે ગત વર્ષની સરખામણીએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે ડબલ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગત વર્ષે એક ખેડૂત દીઠ બસો મગ મગફળી લેવામાં આવી હતી, તેવી જ રીતે આ વખતે વધુ લેવામાં ના આવે તો કંઈ નહીં, પરંતુ બસો મણ મગફળી ખેડૂત દીઠ લેવી જોઈએ. હાલમાં બજાર ભાવ ખૂબ નીચા છે, તેવા સમયે જો સરકાર ખેડૂતોની બસો મણ મગફળી નહીં લે તો કિસાન સંઘ દ્વારા આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અને ખરીદીની કેન્દ્રો ખોલવાની જે વાત છે એની અંદર ગયા વર્ષે બસો રૂપિયા હા બસો મણની ખરીદી થતી હતી, એને બદલે આ વર્ષે સિત્તેર મણની ખરીદી સરકારે જાહેરાત કરી છે. ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે સરકારે એમએસપી જે બાંધી છે એની અંદર ખેડૂતોને નુકસાન ન જાય અને તળિયાના ભાવ ચૌદસો બાવન રૂપિયા વીસ કિલોના બાંધ્યા છે. એવા સમયે ખેડૂતોએ વાવેતર કર્યું મગફળીનું સારી રીતે અને સારા વરસાદને કારણે ખેડૂતોને કાંઈક ફાયદો થઈ શકે એમ છે. એવા સંજોગોની અંદર સરકારે જ્યારે ખરીદીની વાત આવે ત્યારે મોઢું ફેરવી જાય એ વ્યાજબી નથી, કારણ કે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની બરબાદી થાય એ કે હરગીજ ન ચલાવી લેવાય. આવા સમયે જ્યારે આજે ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે હમણાં જ ખેડૂતોની મગફળી તૈયાર થાય અને અત્યારે જે દવા, ખાતર, બિયારણોના કેટલા ઘણા વધારો ભાવ થઈ ગયો છે અને મગફળી એને ખેડૂતોને બારસો પંદરસો રૂપિયા સિવાય પોસાય એમ નથી. એવા સમયે માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે સાતસોથી હજાર રૂપિયામાં મગફળી વેચાય, ખેડૂત લૂંટાય, ત્યારે સરકાર શું કરે છે? અમારો સરકારને સવાલ છે કે જ્યારે એમએસપી બાંધી છે ત્યારે ખેડૂતોને મદદ કરવાની વાત છે અને સરકાર અત્યારે ફરી જાય અને માત્ર કહે કે અમે આટલા રૂપિયામાં જ મગફળી, આટલી જ મગફળી ખરીદીશું તો કેટલા અંશે વ્યાજબી છે? ખેડૂતોને ટેકો આપવાની એક તરફી વાત કરે છે અને બીજી તરફી ખેડૂતોને લૂંટવાના વાત કરે છે, કારણ કે જાહેર બજારમાં ખેડૂતો લૂંટાવાના છે. તો સરકારે આની ઉપર નિયંત્રણ લાવવું જોઈએ. આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. આવતા દિવસોની અંદર જો આમાં ફેરફાર નહીં થાય તો ના છૂટકે ગુજરાતભરના ખેડૂતો આંદોલનનો માર્ગ અપનાવશે. એટલે સરકારને અમારી
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.